માંડવીનો યુવક મુંદ્રા વિસ્તારમાં વિદેશી દારૂ વેચતો ઝડપાયો, એક પોઈન્ટ પંદર લાખનો દારૂ જપ્ત. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની સફળ કાર્યવાહી. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મુંદ્રા પોલીસ સ્ટેશન હદમાં કરવામાં આવેલી કાર્યવાહી દરમિયાન શક્તિસિંહ જાડેજા, ઉંમર એકત્રીસ વર્ષ, ત્રગડીને ભારતીય બનાવટના વિદેશી દારૂના એકસો છ્યાસઠ બોટલોના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે, જેની બજાર કિંમત લગભગ એક લાખ દસ હજાર બસો છે. સાથે જ પાંચ હજાર કિંમતનો મોબાઈલ ફોન જપ્ત કરાયો છે. અધિકારીઓને મળતી ગુપ્ત બાતમીના આધારે શિરાચા કોલોની ઓરડી નંબર આઠ ખાતે રેડ કરીને આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. પ્રાથમિક પૂછપરછમાં તેણે જણાવ્યું કે દારૂ હરપાલસિંહ ગોહિલ, રહે કાંડાગરા, મુંદ્રા પાસેથી વેચવા માટે મળેલો હતો. હરપાલસિંહ હાલ પલાયન છે અને તેની શોધખોળ ચાલુ છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક તથા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. Story report by Kiran Gori, Bhuj.